તેરી બાતોં મેં ઐસા ઉલ્ઝા જિયાનું ફર્સ્ટ સોન્ગ રિલીઝ, ગીતમાં જોવા મળી શાહિદ-ક્રિતિની જોરદાર કેમેસ્ટ્રી. એકત્રીસ વર્ષ બાદ સાથે જોવા મળ્યા ધર્મેન્દ્ર-ડિમ્પલ. જ્યારથી શાહિદ કપૂર અને કૃતિ સેનનના સ્ટાર ફિલ્મ તેરી બાતોં મેં ઐસા ઉલ્ઝા જિયાનો ફર્સ્ટ લુક રિલીઝ થયો છે, ત્યારથી તેમના ફેન્સ આ ફિલ્મની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. વાસ્તવમાં થોડા દિવસ પહેલા જ મેકર્સે લાંબી રાહ જોયા બાદ ફિલ્મનું ટાઇટલ રિલીઝ કર્યું હતું. આ દરમિયાન ફિલ્મનું પહેલું ગીત લાલ પીલી અખિયાં રિલીઝ થઈ ગયું છે. ઘણા સમય પછી દર્શકોને શાહિદના એનર્જીથી ભરપૂર ડાન્સ મૂવ જોવા મળ્યા. શાહિદ લગભગ એક વર્ષ પછી આ ગીતમાં ડાન્સ કરતો જોવા મળ્યો હતો. અમારે તમને તેની નૃત્ય કુશળતા વિશે કહેવાની જરૂર નથી. આ સિવાય કૃતિ અને શાહિદ વચ્ચે પહેલીવાર લાલ પીલી અખિયાં ગીત દ્વારા રોમેન્ટિક કેમેસ્ટ્રી જોવા મળી હતી.